1200 રૂપિયા.
કરી નાખ.
1200. 1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 50, 50, 51.
પચાસ કરતો. 1300 કરતો.
1300, 1300, 1300, 1 રૂપિયો, 1, 50, 50, 50, 1350 લખો ગણેશ.
1300 કરતો, જાણીતાનું છે. 50 કરતો.
1350.
જાણીતો કે છે તું મને.
હલો, છ ગાડી આવે છ.
અને 1350.
50, 51, 51, 52, 52, 52, 52 રૂપિયા. 1352, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 70, 1370 લખો વૃંદાવન.
1370.
હલો, આ બે. હલો, આના 1300 રૂપિયા.
1400 રૂપિયા, 1400.
1400, 1400, 1, 1, 1, 1, 1, 1401, 1401 લખો દ્વારકાધીશ.
1401.
કેટલું ભાઈ?
1401 દ્વારકાધીશ.
હા, ચાર આવે.
આના 1450 કહી દે હાલ ને ભાઈ. ભાઈ બંદર જોઈ લેવાનું, બોલવાનું
1471 કર ભાઈ.
80, 80 દાદા, 80.
90 કર બટા.
90 રૂપિયા. 91, 1500, 1500, 1500 રૂપિયા લખો ગણેશ.
1500 કર.
1500.
હવે ત્રણ.
હલો, આ ત્રણ. હલો, 1450,
1450. હે, બે નો એક જ છું. હવે હો ચોખા દાદાનો છોકરો 100 વર્ષનો થાય.
1450, 1450 લખો ભાઈ ગણેશ.
1450.
હવે એક. આના 1400 રૂપિયા.
હા, પાકા કર.
કર ને ભાઈ હાલ ને.
1400, 1, 1, 1, 1, 1401 લખો વૃંદાવન.
આરસી ને આરસી.
1401 વંદરાવન.
દ્વારકાધીશ.
વંદરાવન, વંદરાવન 1401 માં.
દ્વારકાધીશ. હાલો, આ પાંચ આવે, પાંચ. આ પાંચ ના 1450.
એવું છે.
પાકા કર.
50, 51, 51, 52, 52, 53, 54, 50, 56, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 68, 70, 71, 72, 73, 73, 1473 લખો દ્વારકાધીશ.
1473.
હવે ચાર. અમે જઈભાઈ પહેલી તારીખ સુધી જઈ.
હાલો, કેટલા મૂકો દાદા? 1500, 1500, 1500 રૂપિયા.
1500, 1500, 1500 ને 11 પાકા મારા. 11, 11, 11, 11 બટા.
હાલો, 1511 લખો ભાઈ ગણેશ.
1511.
હવે આઠ.
હાલો, આઠ આવે, આઠ ન્યા સુધી.
આવો સાહેબ, આવો. હમણાં તો ઘરનો કપા નથી આવતો લાગતો.
હાલો, 1425.
કા પાક પાકા
21, 29, 30, 31, 32, 33, 37, 38, 39, 40, 40, 40, 40 રૂપિયા.
આપો જયભાઈ.
1440 લખો વૃંદાવન.
1440.
હાલો, હાથ. હાલો, 40 રૂપિયા. હાલો, 1440 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા લખો ભાઈ ગણેશ.
કર ચાલી. ગણેશ કર.
1440. હાલો, એક આવે સાહેબ.
હાલો, આ એક. હાલો, એક ના 1200. હા, એક છે. હા, કેટલા મૂકો? 1100, 1100, 1, 2, 3, 4, 1200, 1200, 1200, 1200, 50, 50, 51, 1300, 1300, 1300 રૂપિયા લખો ગણેશ.
1200 કરીને ભાઈ. 50 કરીને. 3 1300 કર. હા, લો તો હા લો ખાઈ દઉં એને ગોપીભાઈ
છ.
હાલો, આ છ આવે.
બે બધું ખાઈ દઉં.
50, 51, 51, 52, 55, 56, 62, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 85, 90, 91, 92, 95, 96, 98, 99, 1500, 1, 1, 1501, 1501 લખો દ્વારકાધીશ.
1501.
હવે બે. આગળ લે દે.
કઈ બે જી એટલે અહીંયા સુધી. હવે આ બે, હવે આ બે, આ બે.
100.
હલો બેના 1000. દાદા 1000 કરો ની. હલો 1000 પાકા.
હા એમ મને
એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 62, 66, 66, 1066 ગોપાલ. હલો આ પાંચ. 25, 25, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 56, 17, 62, 66, 67, 70, 71, 72, 73, 74, 74, 1474 લખો ભાઈ વૃંદાવન.
1474.
હલો આ પાંચ. હલો પાંચ ના 1100 કરી નાખ. 1100 એક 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 1100 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 9, 9, 9 રૂપિયા. 9, 1109. બોલો બાબા. 9, 1109 છે. 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 30, 31, 32, 40, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 56, 62, 66, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 98, 9, 1200. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 24, 25, 26, 27, 30, 30, 30, 1230 ગોપાલ. હાલો આ એક
1230.
એક પસા કરો.
કેટલા મૂકું? 1300 રૂપિયા.
એમ કરો હાલો.
1300, 1300, 1300. 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 9, 1309. 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 24, 25, 26, 30, 31, 32, 40, 45, 46, 50, 51, 51, 51. હેમાં લેવાનું તમારે? 51, 52, 55, 56, 56, 56 રૂપિયા લખો ભાઈ દ્વારકાધીશ.
1356.
હાલો આ એક છે દાદાજી.
હા, એક આવે.
અને 1300.
હાલો 1300 રૂપિયા. 1300, 1300 રૂપિયા લખો ગોપાલ. હાલો 11 ગાડી આવે.
1300. હાલો 11.
11 ગાડી. 1350. હાલો 1350. 51, 51, 52, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 65, 66, 66, 66 રૂપિયા. 13 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 76, 77, 77, 77, 77 લખો ભાઈ ગણેશ.
મારા છે, હું સૌ ભાઈ, હું સૌ.
1377.
હવે આ ત્રણ.
નહીં, 1500 રૂપિયા.
હલો 1500 તો 1500, 1500, 1500 રૂપિયા.
1500 મેં 1500 મારા પાકા. 11 પાકા, 11 પાકા ભાઈ બંધનું છે.
11, 15 11 લખો ભાઈ ગણેશ.
1511.
હલો આ ત્રણ ના 1200, 1200.
કરી નાખ.
1, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 24, 25, 26, 27, 30, 31, 32, 40, 45, 50, 51, 52, 53, 54, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 98,
આ ગોફીંડી ખાઈ જવાનું છે. હું કહું છું, ભલે આખો ઘર મરી જતું.
લે ભલે કોઈ નહીં મરે.
1300. 1, 2, 3, 4, 4, 4 રૂપિયા. 1304 ગોપાલ.
1304.
હલો, 1200 રૂપિયા. એક, એક, બે, ત્રણ, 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 ચાર, પાંચ, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 46, 50, 51, 52, 55, 56, 62, 66, 70, 71, 72, 73, 74, 75, 75, 1275 અંબુજા.
1275. હવે એક આવે.
હલો, 1000, 1000, 1000 પાકા, 1000 પાકા છે. એક રૂપિયા, એક, 1001, એક, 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 1001 લખો ખોડિયાર.
હવે 8.
8 આવે.
51, 52, 52, 53, 54, 55, 56, 56, 66, 67, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 85, 60, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1500. એક, બે, ત્રણ, ત્રણ, 3 રૂપિયા, 1503, 1503, 3 રૂપિયા લખો વૃંદાવન.
1503. 1503.
કેટલી આવે? હલો, આ ચાર.
1450 મેક મારા.
હલો, ચાર ના 1450.
આ બધું જોવા જેવું બેટા.
1450.
મારી બહુ કાળી છે ને એટલે મને કાળું બહુ ગમે.
એક વાર, બે વાર, 1450 લખો ભાઈ, બિની રીપ ગણેશ.
1450.
હલો, આ ચાર દાદા બંધ ખુલા.
આ બંધ ખોલા, બંધ ખોલા.
1450, 1450, 1450 લખો ભાઈ ગણેશ.
1450. આ એક આવે.
આના 1350, 1400 રૂપિયા, એક રૂપિયો, 1401, 1401 લખો દ્વારકાધીશ. હાલો, આ એક બાબાલાલ, હવે આપણો માલ આવ્યો. હાલો, 1000.
આશા દાદા.
હાલો, 1500, 1500, એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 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 8 રૂપિયા, 1508 લખો ગણેશ.
1508.
હવે એક.
આ એક.
આના 1000 પૂરા, 1000, 1000, 1, 2, 3, 4, 5, 10, 15, 15, 20, 30, 35, 40, 45, 50, 50, 51, 51, 52, 55, 56, 62, 62, 1062 ગોપાલ. હલો, છ ગાડી આવે દાદા.
છ આવે, છ છ.
તને અનેક 1450.
આ ગાડી અહીંયા ભાઈ ખેડ છે, આના ખેડો. ગાડી ખોલી જતા આપણે એક ઓલી ખોલી જતી ગાડી.
ક્યાં સુધી છે?
અમને ઉધી છે ગાડી. ઓલા પીળા તાપડા અહીંયા છે, ત્રણ આવડા.
1400 મેક મારા. હા, 1450.
51, 51, 51, 51, 52, 52, 53, 54, 54, 54 રૂપિયા, 1454, 1454 લખો વૃંદાવન.
1454.
હલો, આ ચાર.
મેક 1350.
હલો, 1350, 51, 51, 51, 51 રૂપિયા, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 29, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 1380, ત્રણ ગાડી.
એટલે બતાવવાનું કરો ને દાદા આપણે.
80, 80, 1380 તમારા નહીં બોલો. 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 99, 1400, 1400 અંબુજા. હલો, આ ત્રણ, હવે આ ત્રણ દો, ત્રણ છે ને અહીંયા
ત્રણ આવડ્યા.
1300 રૂપિયા નહીં.
હલો, 1300 રૂપિયા, 1300. એક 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 બે ત્રણ ચાર પાંચ 10 15 20 25 30 35 40 45 50 51 52 55 56 62 66 68 70 71 72 72, 1372 ગણેશ.
1372.
હલો, આ ત્રણ.
બંધ ખુલ્લા કર.
હલો, 1372, 1400.
1400 કર, 25.
14 25 25, 1425 લખો ભાઈ ગણેશ.
1425.
હલો, આ પાંચ આવે કે?
પાંચ આવે.
હા, દાદા, અહીં 50.
50 કયો હાલો.
50, 51 52 52 53 54 55 56 62 66 68 70 71 72 73 75 76 78 78 79 80 85 86 88 90 91 91 13 91 91 રૂપિયા લખો વૃંદાવન.
1391. છેલ્લે એક.
1350.
હા, 1350. 51 51 52 52 52, 1352 લખો વૃંદાવન.
હવે પાંચ.
કેટલી?
પાંચ.
અહીંયા સુધી પાંચ.
1400 મેક મારા.
1 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 24 25 26 27 30 31 32 40 45 56 50 51 52 53 54 55 56 57 62 66 70 71 72 73 74 75 76 77 78 79 80 81 85 85, 1485 લખો ભાઈ અનિરુદ્ધ.
1485.